મહુવા નગરપાલિકામાં ત્રણ કામોમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ માંગવામાં આવી હતી, જેની આજ દી સુધી કોઈ તપાસ નહીં થઈ હોવાના અનુસંધાને જિલ્લા કોંગ્રેસ દ્વારા મહુવા નગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવતા કમિશનર દ્વારા પોલીસ ફરિયાદની હૈયાધારણા અપાઈ. મહુવા નગરપાલિકામાં બે વર્ષની અંદર છેલ્લા ત્રણ કામોની અંદર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા દ્વારા તપાસ માંગવામાં આવી હતી, જેમાં ઢીલી નીતિ રાખવામાં આવી છે અને બે વર્ષ વીત્યા છતાં પણ આજ દી સુધી કોઈ તપાસ નહીં થઈ હોવાના અનુસંધાને જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા ફરી એક વખત મહુવા નગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવતા કમિશનર દ્વારા પોલીસ ફરિયાદ કરવાની હૈયાધારણા આગેવાનોને આપવામાં આવી હતી.
જોઈએ. મેં એમ કહ્યું કે ચલો સારી વાત છે, નગરપાલિકાએ પોતે એક નિર્ણય તો કર્યો છે. ભ્રષ્ટાચાર થયો છે, ગેરરીતિ થઈ છે, એ બાબત તો હજી પછીના ક્રમે છે, પણ એનું રેકોર્ડ નથી. એ મુદ્દા ઉપર કે બોર્ડની સમક્ષ, હા, આનું રેકોર્ડ નથી મળતું, કારણ કે એ કર્મચારી રેકોર્ડ ઉપલબ્ધ નથી.
પોલીસ ફરિયાદ ઓકે.
જે તે જે તે કામના નામ છે, તપાસનો વિષય છે સાહેબ, પણ એમબી જેવી રેકોર્ડની માપ પોથીઓ જો ગુમ થઈ જતી હોય આપણા કચેરીઓમાંથી, તો એ તો ગંભીર ગુનો કહેવાય ને સાહેબ.
નહીં, એ તપાસની નહીં નહીં મારી વાત સાંભળો. અત્યારે કામ એવું છે.
આજ દિન સુધી કેટલો ટાઈમ થઈ ગયો, એના ઉપર ગુનો નથી નોંધાણો, એની ઉપર પોલીસ કરવાના પોલીસ ફરિયાદ કરવાના આદેશો.
રાજેન્દ્રસિંહ એન ગોહિલ, ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
શું આજે રજૂઆત અને શું આવેદન?
એ રજૂઆત અમારે મહુવા નગરપાલિકા માટે હતી. નગરપાલિકામાં એક બે કામ અને ત્રીજું ત્રણ કામ માટેની રજૂઆત કરી હતી.
બૂમ ફેરો.
અમારા વિરોધ પક્ષના નેતા લાખાભાઈ અવારનવાર રજૂઆત કરતા હતા બે હજાર બાવીસથી, પણ તંત્ર કોઈ ધ્યાન નહોતું દેતું. એટલે આજે અમે કમિશનરશ્રીને રૂબરૂ મળવા આવ્યા અને એક આવેદનપત્ર આપ્યું કે ભાઈ, આમની તપાસ થવી જોઈએ, એના માટે અમે આવ્યા.
શું કહેવામાં આવ્યું અત્યારે તમે?
કમિશનરશ્રી સારી રીતે અમને સાંભળ્યા. કમિશનરે કીધું કે તપાસ કરશું. મને કમિશનર એવું બોલ્યા કે મને આ બાબતની કાંઈ ખબર નહોતી. એટલે અમે એમને સામો પ્રશ્ન કર્યો કે ભાઈ, તમે અધિકારી છો, તમારો ચીફ ઓફિસર ન કે તમારે એમની સામે પગલાં ભરવા જોઈએ. અમારી અત્યારે અમારી સામે જ તે એમને જે એના નીચેના સ્ટાફ છે એને પોલીસ ફરિયાદ કહેવાનો પહેલાં કરવાનું કીધું હતું, તો આજે એટલે કાલે પોલીસ ફરિયાદ કરશે એવું અમને વચન આપ્યું છે. તમને લેટર પણ બતાવ્યો કે જો અમે આ લેટર લખીએ છીએ.